deesa college સંકુલમાં પતંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. સરદાર પટેલ એજ્યુકેશન ફાઉન્ડેશન સંચાલિત D M P Arts and Commerce College અને શ્રીમતી ચંદનબેન એસ એસ શાહ બીસીએ કોલેજ તેમજ પરાગભાઈ ટી પટેલ સાયન્સ કોલેજ ડીસામાં આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના આચાર્ય ડોક્ટર આરતીબેન પટેલના માર્ગદર્શન હેઠળ સાંસ્કૃતિક સમિતિના કન્વીનર ડોક્ટર સુનીતાબેન એલ ઠક્કર દ્વારા કોલેજમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ તથા સ્ટાફ મિત્રો માટે પતંગોત્સવ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના કેમ્પસ નિયામક છગનભાઈ એસ પટેલ વિદ્યાર્થીઓને ઉત્તરાયણ પર્વના મહત્વ વિશે જણાવી જીવનમાં ઉચ્ચ ઉદ્દેશ્ય રાખવાની સાથે નમ્ર ભાવ દાખવાનો સંદેશ પાઠવ્યો. બીસીએ તેમજ બીએસસી કોલેજના કેમ્પસ નિયામક કીર્તિભાઈ પટેલ વિદ્યાર્થીઓને જીવનમાં હંમેશા આનંદિત રહી આગળ વધતા રહેવાનો સંદેશ આપ્યો. કોલેજના આચાર્ય ડોક્ટર આરતીબેન પટેલે વિદ્યાર્થીઓને પતંગોત્સવ કાર્યક્રમનો આનંદ માણવાની સાથે પક્ષીઓ તેમજ માનવજાતને ઈજા ન પહોંચે તે માટે ચાઇનીઝ દોરીનો બહિષ્કાર કરવાનો સંદેશ પતંગ રસિકો સુધી પહોંચાડવાનો પ્રયાસ કર્યો. આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજના કેમ્પસ નિયામક છગનભાઈ પટેલ અને બીસીએ તેમજ બીએસસી કોલેજના કેમ્પસ નિયામક કીર્તિભાઈ પટેલે હવામાં ફુગ્ગા છોડીને કાર્યક્રમને ખુલ્લો મૂક્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સફળ સંચાલન પ્રોફેસર ડોક્ટર તૃપ્તિબેન પટેલ દ્વારા કરવામાં આવ્યું. ત્રણેય કોલેજના વિદ્યાર્થી ભાઈઓ બહેનો તેમજ સમગ્ર સ્ટાફ મિત્રોએ પતંગ ચગાવી સાથે સંગીતની મજા માણતા સંગીતના તાલે ઝૂમીને કાર્યક્રમનો આનંદ માણ્યો હતો. કાર્યક્રમને સફળ બનાવવા માટે બીસીએ કોલેજના આચાર્ય હિતેશભાઈ મેડ અને બીસીએ કોલેજના આચાર્ય ડોક્ટર ખુશ્બુબેન ઠક્કર તેમજ ત્રણેય કોલેજના તમામ સ્ટાફ મિત્રોનો સાથ અને સહકાર મળી રહ્યો હતો. કાર્યક્રમના અંતે સંસ્થા પરિવારના ત્રણેય કોલેજના તમામ સ્ટાફ મિત્રોએ જલેબી ફાફડા ખાવાનો આનંદ માણ્યો હતો. અહેવાલ ભરત સોલંકી, સબંધ ભારત ન્યૂઝ, deesa.